હળવદ તાલુકા સંઘ મેનેજર. આજથી હળવદ ખાતે આપણે મહેશ જીનિંગ ત્યાં આપણે ટેકાના ભાવે મગફળીનું શરૂઆત કરેલ છે, જેમાં આજે 30 ખેડૂતને બોલાવેલ હતા, જેમાં 10 જેવા ખેડૂતો આવ્યા છે. તેમની ખરીદી આપણે ચાલુ કરેલ છે. 1452 રૂપિયા પ્રતિ મણનો ભાવ છે અને 125 મણ પ્રતિ હેક્ટરે ખરીદી શરૂ કરવાની છે. તે રીતે આજથી ખરીદી શરૂ કરેલ છે.
મારું નામ હસમુખભાઈ જગજીવનભાઈ, ગામ નવા ધનાડા, હળવદ તાલુકો. આપણે ટેકાના ભાવે મગફળી ખરીદી કરવાનું લાભ પાંચમથી શરૂઆત કરવાની હતી. સરકારશ્રીને એવી સૂચના હતી, પણ વરસાદના માવઠાના હિસાબે મોડું થયું હશે, એટલે આજથી હળવદની અંદર ટેકાના ભાવે મગફળીને શુભારંભ થઈ ગયો છે ખરીદીનો. એમાં 1452 રૂપિયાના પ્રતિ મણના ભાવથી ટેકાના ભાવે મગફળી 125 મણ એક હેક્ટરની મર્યાદાથી ખરીદવાની છે. એવું આજે જે ખરીદી છે એ ચાલુ કરવામાં આવી છે. એમાં ખેડૂતોને મોટા પ્રમાણમાં ફાયદો થશે, કેમ કે અત્યારે જે બજારની અંદર જે માર્કેટ ચાલે છે એ બધું સારા માલમાં 1150થી 1175 અને મોરામાં 800થી 900 રૂપિયા સુધીનું બજાર છે. અને એ પ્રમાણે જોવા જઈએ તો એકંદરે ખેડૂતોને 200થી 300 રૂપિયા સુધીનો ફાયદો એક મણે ખેડૂતોને થાય છે. જે આ ટેકાના ભાવે મગફળી ખરીદવામાં આવે છે એમાં ખેડૂતોને મોટા પ્રમાણમાં ફાયદો થાય છે. એ બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
ગુજકો માર્શલ દ્વારા મગફળીની અને અન્ય તેલબિયાની, મગની, અડદની ખરીદી ચાલુ થઈ. હળવદ ખાતે મહેશ જિનિંગમાં માળિયા મોરબી ચોકડી ઉપર સ્થળ રાખેલ છે અને અહીંયા આજથી 11 વાગે ખરીદી ચાલુ કરી. 10,000 જેટલા હળવદ તાલુકાના ખેડૂતોએ ફોર્મ ભરેલા છે અને 30,000 પ્લસ મોરબી જિલ્લાના ખેડૂતોએ આનો લાભ લીધેલો. એટલે આ વખતે વરસાદની મોસમના હિસાબે લગભગ 10-15 દિવસ જેટલો સમય બગડ્યો છે અને થોડીક લેટ ખરીદી ચાલુ થઈ. પણ આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો મક્કમ નિર્ધાર હતો કે આવી રીતના ખેડૂતોને સહાય થાય. તો બજારમાં 1000, 1100, 1200 ભાવ છે અને એની જગ્યાએ આજે 1452 રૂપિયામાં ખેડૂતો પાસેથી આ ટેકાના ભાવે ખરીદી ચાલુ કરી છે. તો 15,000 કરોડ જેટલો જથ્થો, 15,000 કરોડ રૂપિયાનો જથ્થો ખેડૂતો પાસેથી ખરીદી કરવામાં આવશે. તો આ તકે મુખ્યમંત્રીનો સર્વે ખેડૂતો વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.